વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે વિશાળ સભા તથા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ વિકલાંગ દિવસ અંતર્ગત પ્રજ્ઞાચક્ષુઓના પડતર પ્રશ્નો મુદ્દે મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓની વિશાળ સભા અને વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલ નવી કલેક્ટર કચેરી ખાતે જઈ તેઓ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજે વિશ્વ વિકલાંગ દિન નિમિત્તે દિવાળીપુરા કલેક્ટર ઓફિસ ખાતે અંધજનો દ્વારા એક આવેદનપત્ર અમે આપવાનું નક્કી કર્યું છે, જેમાં મહત્ત્વના મુદ્દાઓ ઘણા વખતથી વિલંબિત થયા છે, એટલે પડતર પ્રશ્નો એનું નિરાકરણ કરવાની વિનંતી કરવામાં આવે છે. જેમાં પ્રધાનમંત્રી અને રાજ્ય સરકાર દ્વારા જે મકાનો અપાય છે એની ખૂબ મોટી કિંમત હોય છે, એમાં 50% રાહત આપે, હપ્તામાં સરળતા રાખે અને સહેલાઈથી મકાનો મળે એવું. ઉપરાંત જે પેન્શન હોય છે, કર્મચારી, સરકારી કર્મચારી જે નોકરી કરે છે એમના વારસાગત અંધ કે અપંગ હોય એ લોકોની પેન્શન સહેલાઈથી મળે. અને સમાજ સુરક્ષા ખાતા દ્વારા જે પાસ આપવામાં આવે છે, એસટી પાસ નિઃશુલ્ક ફરવા માટે, એ ઘણો લાંબો સમય લે છે, 2-3 મહિના, એ ત્વરિત ગતિએ મળવો જોઈએ એવી વ્યવસ્થા કરવામાં આવે. અને જે નિરાધાર અંધજનો હોય એ લોકોનું પેન્શન આખા દેશમાં એક જ પ્રકારનું મળે એવું, કારણ કે દિલ્હીમાં 3000 છે, બેંગ્લોરમાં 5000 છે અને અહીં માત્ર 1000 પેન્શન છે. તો એક સમાન નીતિ ઘડાય એવી વિનંતી કરવામાં ડૉક્ટર.